ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે ચેપ્ટર નંબર ઇલેવનમાં આલ્કોહોલ ફિનોલ ઇથરમાં ફિનોલ સંયોજનોની બનાવટ જોવાની છે. ઓકે, આના પહેલા આપણે આલ્કોહોલ આલ્કોહોલની બનાવટ જોઈ ગયા. ઓકે, હવે જોઈએ ફિનોલની બનાવટ. તો ફિનોલને ચાર રીતે બનાવી શકાય છે. તો જેમાં પહેલી મેથડ જોઈએ કે હેલો એરિન સંયોજનોમાંથી. ઓકે, તો જે તમે ચેપ્ટર નંબર દસમાં ઓલરેડી ભણી ગયા છો. તો હેલો એરિન સંયોજનો શું? તો કે બેન્ઝીનની સાથે જો હેલોજન સંયોજન જોડાયેલું હોય તો એને કહેવામાં આવે છે હેલો એરિન સંયોજનો. હેલો એરિન સંયોજનોની N A O H છ થી આઠ ટકા N A O H સાથે પ્રક્રિયા કરતા શું મળે છે આપણને? તો કે સોડિયમ ફિનોક્સાઇડ મળે છે. ઓકે, એટલે અહીંયા આપણે ક્લોરોબેન્ઝીન લઈએ છીએ, તો ક્લોરોબેન્ઝીનની N A O H સાથે છસો ત્રેવીસ કેલ્વિન તાપમાને ત્રણસો બાર દબાણે પ્રક્રિયા કરતા શું મળે છે આપણને? સોડિયમ ફિનોક્સાઇડ મળે છે. આ સોડિયમ ફિનોક્સાઇડની એસિડની હાજરીમાં, એટલે કે એસિડિફિકેશન કરતા શું મળે છે આપણને? ફિનોલ મળે છે. એટલે કે પહેલી પ્રક્રિયામાં અહીંથી Cl અને અહીંથી H, એટલે કે શું દૂર થાય છે? H C L દૂર થાય છે. એ જે H C L દ્રાવણમાં પડ્યું રહેશે એ જ H C L નો આપણે બીજા સ્ટેપમાં એસિડિફિકેશન વખતે ઉપયોગ કરીએ છીએ. તો જે સોડિયમ ફિનોક્સાઇડ મળે છે આપણને, એ સોડિયમ ફિનોક્સાઇડનું એસિડિફિકેશન કરતા અહીંયાથી Na અને અહીંયાથી Cl, શું દૂર થાય છે? તો કે NaCl દૂર થાય છે અને આપણને શું મળે છે? તો કે અંતિમ નિપજ તરીકે ફિનોલ મળે છે. ઓકે, આ પદ્ધતિને આપણે ડાઉ પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ. તો તમને હેલોએરિનમાંથી ફિનોલની બનાવટ એવું પણ પૂછી શકે છે, અથવા તો ક્લોરોબેન્ઝીનમાંથી ફિનોલની બનાવટ, અથવા ફિનોલની બનાવટ માટેની ડાઉ પદ્ધતિનું વર્ણન કરો એમ પણ પૂછી શકે છે. આજે ક્લોરોબેન્ઝીનમાંથી એટલે કે હેલોએરિનમાંથી ફિનોલની બનાવટ તમને કાર્બનિક પરિવર્તનમાં ખૂબ જ મહત્વની છે. એના પછીની બીજી જોઈએ તો કે બેન્ઝીન સલ્ફોનિક એસિડમાંથી. ઓકે, તો બેન્ઝીન સલ્ફોનિક એસિડ બનાવવા માટે શું કરીશું આપણે? તો કે સૌપ્રથમ બેન્ઝીનની પ્રક્રિયા ઓલિયમ એટલે કે H two S two O seven, જે સલ્ફ્યુરિક એસિડ અને સલ્ફ્યુરસ એસિડનું મિશ્રણ છે, H two S O four plus H two S O three. તો બેન્ઝીનની પ્રક્રિયા ઓલિયમ સાથે કરતા શું મળે છે આપણને? તો કે બેન્ઝીન સલ્ફોનિક એસિડ. હવે એ બેન્ઝીન સલ્ફોનિક એસિડની પ્રક્રિયા N A O H base સાથે એટલે કે પ્રબળ આલ્કલી સાથે કરતા શું મળશે આપણને અહીંયા? તો કે અહીંયા પણ આપણને મળે છે સોડિયમ ફિનોક્સાઇડ.
બેન્ઝીન સલ્ફોનિક એસિડની પ્રક્રિયા N A O H સાથે કરતા આપણને શું મળે છે? Sodium phenoxide. એ સોડિયમ ફિનોક્સાઇડની એસિડિફિકેશન કરતા શું મળે છે આપણને? ફિનોલ મળે છે. અહીંયા જે આપણને બેન્ઝીન સલ્ફોનિક એસિડ મળે છે એની પ્રક્રિયા પ્રથમ આલ્કલી સાથે કરતા શું મળશે આપણને? તો સોડિયમ ફિનોક્સાઇડ મળશે. એ સોડિયમ ફિનોક્સાઇડનું બીજા સ્ટેપમાં એસિડિફિકેશન કરતા, એટલે કે H plus ની હાજરીમાં પ્રક્રિયા કરતા શું મળે છે આપણને? અંતિમ નિપજ તરીકે ફિનોલ મળે છે. તો એક બેન્ઝીનમાંથી ફિનોલ બનાવવાની આ એક ઉત્તમ પદ્ધતિ છે, જે પણ તમને કાર્બનિક પરિવર્તન માટે ખૂબ જ મહત્વની છે. તો અહીંયા પ્રથમ પ્રક્રિયામાં હેલો આલ્કિનમાંથી, એટલે કે ક્લોરોબેન્ઝીનમાંથી ફિનોલ કઈ રીતે બની શકે એ, અને બીજા સ્ટેપમાં બેન્ઝીનમાંથી ફિનોલ કઈ રીતે બની શકે એની અહીંયા આપણે માહિતી લીધી. એના પછી ત્રીજા નંબરની બનાવટ માટે જોઈએ તો ત્રીજા નંબરની જે બનાવટ છે એ છે ડાયએઝોનિયમ ક્ષારમાંથી. તો અહીંયા ડાયએઝોનિયમ ક્ષાર કઈ રીતે બનશે? તો કે એનિલિનની N A N O two અને H C L સાથે પ્રક્રિયા કરતા, એટલે કે નાઇટ્રસ એસિડ, ડાયએઝોટાઇઝેશનની જે પ્રક્રિયા છે ડાયએઝોનિયમ ક્ષારની બનાવટ. તો સૌપ્રથમ શું કરીશું આપણે? તો કે એનિલિનની કોની સાથે પ્રક્રિયા કરશું? નાઇટ્રસ એસિડ સાથે, જે શેમાંથી મળે છે આપણને? N A N O two અને H C L માંથી મળે છે. તો શું બનશે અહીંયા? તો ડાયએઝોનિયમ ક્ષાર બનશે. આ ડાયએઝોનિયમ ક્ષારને ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતા શું મળશે? તો કે પાણીમાંથી H plus અને O H minus. Okay, અહીંયા N two અને Cl. તો N two છે એ શું છે? સ્થાયી અણુ છે. અહીંયાથી H અને અહીંયાથી Cl, એટલે કે H C L remove થશે અને આ O H છે જે બેન્ઝીન રિંગ સાથે જોડાઈ અને આપણી નિપજ આપશે ફિનોલ.
આ બન્યો આપણો બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર. હવે અહીંયાથી ફિનોલ બને છે, એની સાથે એક N two સ્થાયી અણુ અને H C L મળે છે. તો અહીંયા પણ જો આપણે પ્રાથમિક એમાઇન એટલે કે પ્રાથમિક એરોમેટિક એમાઇનમાંથી ફિનોલની વખતે જો પરિવર્તન જોઈતું હોય તો શું બને છે? ડાયએઝોનિયમ ક્ષારમાંથી ફિનોલ બનાવી શકાય છે. ડાયએઝોનિયમ ક્ષાર એક એવો ઉપયોગી મધ્યવર્તી નિપજ છે કે જેનાથી ઘણા બધા પદાર્થો એટલે કે હેલો આલ્કિન સંયોજનો, સોરી હેલો એરિન સંયોજનો, પછી ફિનોલ, નાઇટ્રોબેન્ઝીન જેવા વિવિધ પ્રકારના એરોમેટિક સંયોજનો બનાવી શકાય છે, જે તમે ચેપ્ટર નંબર તેરમાં ભણ્યા છો. એના પછી જે ચોથી બનાવટ છે એ ક્યુમિન પદ્ધતિ. થિયરી માટે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી કે ક્યુમિન પદ્ધતિ એટલે કે ઓછી ખર્ચાળ અને જેમાં વધારે પ્રમાણમાં તમે ફિનોલ મેળવી શકો એવી પદ્ધતિ, જેને કહીએ છીએ ફિનોલ મેળવવા માટેની ક્યુમિન પદ્ધતિ. તો પહેલા આપણે શું બનાવીશું આમાં? ક્યુમિન. ક્યુમિન કઈ રીતે બનશે? તો કે પ્રોપીનની પ્રક્રિયા બેન્ઝીન સાથે કરતા શું મળશે? તો કે અહીંયા વિસ્થાપન પ્રક્રિયા થઈ અને પહેલા આપણને શું મળશે? તો અહીંયા મળશે આપણને આઈસો પ્રોપાઇલ બેન્ઝીન, જેને શું કહીએ છીએ આપણે? ક્યુમિન કહીએ છીએ. ઓકે, અહીંયા પ્રોપીનની પ્રક્રિયા સૌપ્રથમ બેન્ઝીન સાથે કરતા શું મળે છે આપણને? આઇસોપ્રોપાઇલ બેન્ઝીન, એટલે જેને આપણે કહીએ છીએ ક્યુમિન મળે છે. આ ક્યુમિનની હવા સાથે પ્રક્રિયા કરતા શું મળે છે આપણને? તો કે ઓક્સિડેશન થઈ અને ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ મળે છે. અહીંયા બે ઓક્સિજન સિંગલ બંધથી જોડાયેલા છે, જે પેરોક્સાઇડ દર્શાવે છે. તો આ જે મળે છે એ છે ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ. ઓકે, આ પેરોક્સાઇડમાંથી શું થાય છે અહીંયા? તો કે પેરોક્સાઇડ બંધ છે એ તૂટવાથી શું મળે છે આપણને? તો કે અહીંયાથી O H જે છૂટો પડે છે એ બેન્ઝીન રિંગ સાથે જોડાય છે અને C H three C O C H three આપણને આડ પેદાશ તરીકે મળે છે. તો શું મળે છે અહીંયા આપણી પાસે? તો એક મળે છે ફિનોલ અને ફિનોલની સાથે C H three C O C H three, જેને આપણે કહીએ છીએ એસિટોન. એ આડ પેદાશ તરીકે મળે છે. ખૂબ જ અગત્યનો દ્રાવક છે, કાર્બનિક દ્રાવક છે. તો અહીંયા આ પદ્ધતિ ખૂબ જ ઓછી ખર્ચાળ છે અને આમાં ફિનોલનું ઉત્પાદન વધારે પ્રમાણમાં થવાથી ઔદ્યોગિક રીતે પણ ફિનોલ માટે વપરાય છે. તો શું લઈએ છીએ એમાં? તો કે સૌપ્રથમ પ્રોપીનની બેન્ઝીન સાથે વિસ્થાપન પ્રક્રિયા કરતા શું મળે છે આપણને? આઇસોપ્રોપાઇલ બેન્ઝીન, જેને આપણે ક્યુમિન તરીકે ઓળખીએ છીએ. એ ક્યુમિનની હવાની હાજરીમાં ઓક્સિડેશન થતા શું થાય છે અંદર? તો કે ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ મળે છે. ત્યારબાદ જે ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ છે એમાં પેરોક્સાઇડ લિંકેજ તૂટતા ફિનોલ અને આડ પેદાશ તરીકે એસિટોન મળે છે, જે ખૂબ જ અગત્યનો કાર્બનિક દ્રાવક છે. તો અહીંયા આપણે ચાર પદ્ધતિમાંથી ફિનોલની બનાવટ જોઈ. ફરી એકવાર એને સિમ્પ્લિફાઈ કરી લઈએ, જે આપણને કાર્બનિક પરિવર્તન માટે ખૂબ જ જરૂરી છે. તો એને આપણે એક ફ્લો ચાર્ટ દ્વારા દોરીએ. તો કે જુઓ, પહેલી પદ્ધતિ જોઈએ આપણે ક્લોરોબેન્ઝીનમાંથી, બીજી પદ્ધતિ જોઈ બેન્ઝીન અથવા તો બેન્ઝીન સલ્ફોનિક એસિડમાંથી, ત્રીજી પદ્ધતિ જોઈ એનિલિનમાંથી અને ચોથી પદ્ધતિ જોઈ બેન્ઝીન અથવા તો ક્યુમિનમાંથી. પણ જેનું સ્ટાર્ટિંગ મટીરિયલ બેન્ઝીન, જે તમને કાર્બનિક પરિવર્તનમાં જો તમારી પાસે બેન્ઝીન અવેલેબલ છે તો એમાંથી તમે આગળ અનેક પરિવર્તનો સોલ્વ કરી શકો છો. અહીંયા શું વપરાશે? N A O H, ઊંચું તાપમાન અને દબાણ. બેન્ઝીન સલ્ફોનિક એસિડમાં ઓલિયમ, N A O H અને એના પછી એસિડિફિકેશન. એનિલિનમાં તો કે N A N O two plus H C L અને એના પછી પાણી સાથે પ્રક્રિયા કરતા શું મળે છે આપણને? ફિનોલ મળે છે. અને આની પહેલા પ્રોપીન સાથે, પછી ક્યુમિન મળ્યા પછી હવાની હાજરીમાં પ્રક્રિયા કરાવતા અહીંયા આપણી અંતિમ નિપજ જે છે એ શું મળે છે આપણને? ફિનોલ મળે છે. તો આ જે ફ્લો ચાર્ટ છે એ કાર્બનિક પરિવર્તન માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે આ ચાર પદાર્થમાંથી તમારે ગમે ત્યારે ફિનોલની બનાવટ જોવાની હોય ત્યારે તમે સરળતાથી જોઈ શકો છો. તો અહીંયા ફિનોલની બનાવટ પૂરી થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈશું ફિનોલની રાસાયણિક પ્રક્રિયાઓ. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.